લખુભાઈ, આ એક વસ્તુ આ શું છે? આ જે મેં અત્યારે તમારી ત્યાં મેં જોઈ છે, આ કેવી રીતના બનાવેલું છે?
હા, કો માએ કોતર થઈ ઓનાથી ટાંકણાથી ખોદીને ટાંકણાથી.
આ એક
ગીર ગાયનું ઘણા એમ કે કચ્છમાં એનું વાતાવરણ અનુકૂળ નથી થતું, પણ ઠંડી બહુ પડે સાહેબ.
ઠંડી કેવી છે? ઠંડી બહુ પડે છે.
હવ
બાકી આ વર્ષે ઠંડી પડી એવી કોઈ દિવસ મેં જોઈ નથી હો.
બહુ ત્રીસ નો રેકોર્ડ તોડ્યો.
રેકોર્ડ. આ આખલાની વાછડી છે અને આ વાછડી છે બિદદાનની.
કેટલા રૂપિયા કહી ગયા, મેં કિંમત કરી જ નથી આની.
હા લખુભાઈ, અત્યારે તમે જે અત્યારે દાણ તૈયાર કર્યું, આ દાણ છે તમારું.
હા,
આ દાણની અંદર શું શું નાખો?
આઠ લીટર છે સાહેબ, પૂરા આઠ લીટર.
પૂરા આઠ લીટર. હા, રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે મજામાં છીએ ને. કચ્છની અંદર ઠંડી છે ફૂલ હો. અને આજે અમે એક સરસ મજાનું ફાર્મ ઉપર પહોંચ્યા છીએ. અમારા મિત્ર પણ છે, સરસ મજાની વાડી છે, લખુભાઈ પટેલની વાડી અમે પહોંચ્યા હતા. બહુ સરસ મજાની ગાયો અત્યારે એમની ત્યાં છે, બતાવું અને લખુભાઈ સાથે તમારી મુલાકાત કરાવું. આ છે અમારા લખુભાઈની વાડી અને વાડી પણ બહુ મસ્ત મજાની વાડી છે હો. આ જો મિત્રો, વાડીનો બાકી નજારો મસ્ત નજારો છે. અને આ જો સામેના ભાગમાં બધી વાછડીઓ અને ગાયો બધી બાંધેલી છે. લખુભાઈ, કેમ છો લખુભાઈ, મજામાં?
મજા મજામાં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામી.
શું કહો છો લખુભાઈ, મજામાં?
મજા મજા, બરોબર હે.
શું કે ઠંડી કેવી છે?
હવ ઠંડી બહુ પડે સાહેબ.
ઠંડી બહુ પડે છે.
હવ
બાકી આ વર્ષે ઠંડી પડી એવી કોઈ દિવસ મેં જોઈ નથી હો.
બહુ ત્રીસ નો રેકોર્ડ તોડ્યો.
રેકોર્ડ તોડી નાખ્યો છે. શું છે લખુભાઈ અત્યારે નવીનમાં?
નવીનમાં શાંતિ ભાઈ, ગાયોનો વ્યવસાય છે અમારો.
શાંતિ. કેટલા સમયથી તમે પશુપાલનની સાથે સંકળાયેલા?
ગાયનો વ્યવસાય અમે અલગ થયા તે વીસ પચીસ વર્ષ થઈ ગયા.
વીસ પચીસ વર્ષથી કરો છો એમ?
હા, પહેલે કાંકરી હતી, પછી ગીરીમાં ગયા, પછી વચમાં શંકર ગાય રાખી હતી.
શું કાંકરેજ ઉપર જ કે? હા હા, સારું વધારે છે ને અમારે શંકર ગીરી કે કાંકરેજ?
શંકર મજા ના આવી. હવે ગીરી ગીરીમાં
ગીરીમાં દૂધમાં કેટલો ફેરફાર હોય?
દૂધમાં કાંકરેજથી ઘણો ફેરક, ચાર પાંચ લીટરનો ફેરક ટકમાં તે.
ચાર પાંચ લીટરનો. હા હા, તો તમે કાંકરેજ આપણે આ શું કામે તમે લીધી શંકરી?
શંકરી દૂધ હારું લીધી પણ મજા નથી કરતી એમાં.
મજા નથી કરતી. તો આ બેમાંથી તો સો ટકામાં ફેરફારમાં તો ગીરી જ રહે ને ટૂંકમાં.
હા, ગીરી ગીરી અમને અનુકૂળ હે. ગીરી ગીરી ગાય.
અમને ગીરી ગાય બતાવો.
હાલો,
તો લખુભાઈ, અમને પેલા ગીરી ગાયની માહિતી જરાક આપો.
હા, ગીરી ગાય સાહેબ હું હળવદથી લઈ આવ્યો હતો ને ચા હળવદ ધાંગધ્રા.
હા, હળવદ ધાંગધ્રા.
હા, ચાર ડોપ છે મારે વિયાણી, ત્રણ વાછડી કરી, એક હમણાં વાછડો કર્યો ચોથા ડોપે, ને હમણાં વાછડો પિયર ગીરો ગીરો ને ત્રણ વાછડીઓ ઘેરી મેં.
હા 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 ત્રણ વાછડી ગીરીની વાછડી છે.
હા, આનું દૂધ ટકમાંથી નવ લીટર.
અને આનું લખુભાઈ દૂધ કેટલું છે? નવ લીટર દૂધ છે એમ.
હા,
આ જો મિત્ર, સરસ મજાની અમારા પરમ મિત્ર, અમારા વડીલ પણ ગાય અને ગાય સૌરાષ્ટ્રની ગીર ગાય છે અને નવ લીટર આનું દૂધ છે. લખુભાઈ, એક ટાઈમનું દૂધ છે કે બે ટાઈમનું થઈને?
ના, એક ટાઈમનું સાડા આઠ નવ લીટર દૂધ.
એક ટાઈમનું એમ ભાઈ, સાડા આઠથી નવ લીટર દૂધ છે. આ જો કેવી સરસ મજાની ગાય છે. અને આ જો તમે એનું ઉવાડું, બહુ મસ્ત મજાની ગાય છે આ. અને સરસ મજાનું એનું ઉવાડોનો પણ ડેવલપ બહુ મસ્ત રીતે થયેલો છે. આ જો,
સાહેબ, હું જોટો લઈ આવ્યો હતો,
શું કહો લખુભાઈ?
આખો જોટો લઈ આવ્યો તો એક લેપી રોગમાં એની બેન જાતી રહી,
હા હા, આનો વાછડો લઈ લ્યો તો.
પાછળ લઈ આવી.
આ જો અમારા લખુભાઈની ગીરી ગાય અને વાછ આ વિયાણી એને કેટલો સમય છે લખુભાઈ?
હમણાં આ વિયાણીને બે મહિના થાર આવે, ત્રીસ તારીખનો થશે બે મહિના.
બે મહિના થાય છે. હા હા, અને વાછડો બિદ્દારનો છે કે આખલાનો?
બીજ વાછડો બીજદાનનો.
આ જો મિત્રો, સરસ મજાનો વાછડો છે. આ વાછડાની ડિટેલ અમારા લખુભાઈ પાસે નહીં હોય, કારણ કે આનું બિદ્દાન આપણે કરેલું છે એટલે ડિટેલ આની આપણા જોડે છે.
હા, બીજદાન સાહેબ કરી.
આ જો આના કાન, આના કાન પણ કેટલા લાંબા છે. વાછડો છે અમૂલનો. આ જો હવે આનું ડોઝનું નામ, બુલનું નામ અમૂલ છસો ને બાર નંબર બુલ. આ જો મેં કીધું તો, ઓહો, આ જો આની હાઈટ પણ એવું સરસ મજાની છે અને કદમાંય પણ મસ્ત છે. લખુભાઈ, બિદ્દાનમાં સારું રહે કે પછી આખલામાં સારું રહે?
ના, અમને સાહેબ બીજદાન બહુ અનુકૂળ પડે એનું.
બિદ્દાન અનુકૂળ પડે.
હમ પણ એનું દૂધ વધારે, બીજદાન કરેલું તો દૂધ વધારે જડે.
તો આથી દૂધ વધારે જડે છે.
હા,
તો આની પેલા આશરે લગભગ પાંચ વર્ષ પેલા શું કામ બિદ્દાન નહોતા કરાવતા? અને બિદ્દાનની તમને માહિતી હકીકત ક્યાંથી મળી એ પેલા અમને કયો.
માહિતી અમને વધારે જોઈ તો તમાકને જ મળી, બીજા ડૉક્ટર અમને કોઈ માહિતી આપી નથી.
હા હા, અને બિદ્દાનમાં સારું રિઝલ્ટ રહે છે?
હા, સારું રિઝલ્ટ તમાકને જ જડ્યું અમને આ બીજદાનનું.
હા લખુભાઈ, આ ગાય કઈ છે?
આ નથી કાંકરેજ નથી સંકરી,
હા, નથી કાંકરેજ ને નથી શંકર, એટલે બે ની વચાળાની બ્રીડ છે.
બેની વેચાડાની.
હા, આ કેટલા વેતરની છે?
આ પાંચ વેતર હવે વિયાશે.
પાંચ વેતરની છે ને હવે વિયાશે એમ.
હા, પાંચમું હવે વિયાશે.
અને આનું દૂધ કેટલું છે?
આનું સાત કિલા
સાત કિલો દૂધ છે એમ ટક ઉપર.
ટક ઉપર, ટકનું સાત સાત ગાભણ હવે મહિના દોઢક વિયાશે.
હા હા, અને અત્યારે ગાભણ છે કે વિયાળેલી? મહિના દોઢ મહિના વિયા એમ છે. આનું ફેટ કેટલા આવે છે?
ફેટાને ચાર.
ચાર ફેટ આવે છે. આ જો મિત્ર, અધબેરી ગાય કેવાય આને.
આ જો દેશી ગાય હોત ને તો લખુભાઈ આ ગાયના માલામાલ બની ગયા હોત. આ જો સરસ મજાની ગાય છે અને આ કાંકરેજ પણ બહુ સરસ મજાની ગાય છે.
આ આ તો કાંકરેજ, ઓરિજિનલ કાંકરેજ સાહેબ.
સો ટકા પ્યોર કાંકરેજ આને કહેવાય.
હા, સો ટકા કાંકરેજ, સો ટકા.
લખુભાઈ, કાંકરેજ ગાયને ખબર કેમ પડે કે આ કાંકરેજ ગાય છે આપણને?
આ કાંકરેજ જાય વધારે ખૂટમાં છે ને એના શિંગડામાં છે.
હા, શિંગડા ઉપર. આની શિંગડામાં શું ડિફરન્સ આવે?
હા, શિંગડામાં નીકળે જો ઓના આગળના વરેલા હોય સાંકરીના અર્ધના, આના પાછળ વરેલા હોય ને બીજી વધારે ખૂંટમાં છે વધારે.
હા હા, પાછળ વળેલા હોય એમ ખૂંટ ઉપર. આમ એગ્રીસી કેવી હોય છે, તીખી કેવી હોય એમ?
તીખી તીખી અમુક ગાયો બધી નો હોય. આ તો બકરી જેવી સાહેબ.
હા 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 હા. આનું દૂધ કેટલું હોય લખુભાઈ?
આનું છ કિલા.
છ કિલા. અને કેટલામું વેતર છે?
આ હવે ત્રીજું વેતર હવે વિયા છે.
ત્રીજું વેતર આવે વ્યા છે. આના ફેટ કેટલા આવે?
આના ફેટ છ.
આનું આના ફેટ સારા કે ગીર ગાયના ફેટ સારા?
ગીરના.
ગીરના ફેટ.
હા, ઓલી ગીરની
અને દૂધ ખાવાની વધારે મજા છે ને ગીર? એમાં શું ડિફરન્સ શું છે?
ઘાટું બહુ ઓનું મલાઈ બહુ મીઠું લાગે મલાઈ.
ઘાટું અને મીઠું લાગે, ગળ અંદર ખાંડ નાખેલી હોય ને એના જેવું લાગે.
હા હા હા, મોડે.
અને આનું થોડુંક મોળા ઉપર ટેસ્ટ આવતો છે.
હા, ગીરીનું દૂધ મીઠું.
હા હા. જો મિત્ર, આ ગાય પણ બહુ સરસ મજાની છે. આનું ઉવાડાનો વિકાસ પણ બહુ સારો છે. બાકી લખુભાઈ સરસ મજાની બધી પ્રકારની બ્રીડની ગાયો રાખેલી છે, ગીરથી માંડીને એચએફ, કાંકરેજ અને અધબેરી સંકરી. લખુભાઈ, આ ગાય
એ કાંકરેજ છે સાહેબ,
આનું દૂધ કેટલું છે?
એનું ચાર કિલા.
ચાર કિલા દૂધ છે એમ. કેટલાનું વેતર છે?
આ બીજું વેતર.
બીજું વેતર છે એમ. વાહ, બહુ સરસ મજાનું લખુભાઈ ફાર્મિંગ કરે છે. અને જો આ ગાયનું પણ વિકાસ, એનો બાંધો. ભાઈ, શું નામ છે આ વાછડીનું?
આ વાસણી સાહેબ જુલી જુલી રાખી.
જુલી. અને કેટલા વર્ષની છે આ?
આ અઢી વરની
આ અઢી વર્ષની. આ બિદદાનની છે કે બિદદાનની એમ?
બિદાની. હા, બિદાન તમે જ કરેલું સાહેબ.
હા હા. અને આ પાછળ ઊભી?
એ એની બેન આંખલાથી કરે, આંખલા થયેલી.
આ મિત્રો ખાલી જો એટલો ડિફરન્સ પડે છે રિઝલ્ટમાં.
હમ
આ આખલાની વાછડી છે અને આ વાછડી છે બિદદાનની. લખુભાઈ, આ વાછડીના કેટલા વર્ષ થયા?
આ વાછડીને સાડા ત્રણ વર્ષ,
સાડા ત્રણ વર્ષ. અને આ વાછડી હે બાર મહિના મોટી છે.
બાર મહિના મોટી. આના આનાથી બાર મહિના મોટી,
મિત્ર જો દેખાવમાં આ કેવી લાગી અને આ વાછડી કેટલી લાગી? આ વાછડી ત્રણ વર્ષની છે. અને આ જોઈ લે મિત્રો, પ્યોર સો ટકા ગીર અને કહેવાય અઢી વર્ષની છે આ વાછડી.
અઢી વર્ષની.
આ જુઓ તમે, આ વાછડીની ડિટેલ આપણા જોડે નથી આવે, કારણ કે ખ્યાલ નથી રહ્યો કે આનો ડોઝ કયો હતો. બાકી લગભગ પાટણનો કા અથવા અમૂલનો, આપણા જોડે ગીરમાં ડોઝ બેના જ આવે છે, પાટણ અને અમૂલ. અને આ જુઓ સરસ મજાની પ્યોર અને
પ્યોર પ્યોર સાહેબ, પ્યોર ઘેરી પ્યોર.
પ્યોર ગીરી છે. અને આ વાછડી છે, આ ગીરી ગાય આપણે જે જોઈએ ને, આ ગીરની જ વાછડી છે પ્યોર.
લખુભાઈ, આ વાછડી આવ્યા પછી તમારા મનની અંદર કેવું લાગ્યું તમને કે ગીર ઉપર મજા આવી કે ના મજા આવી?
બહુ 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 સારું. ગીર ગીર બહુ બહુ સારું, એટલે બહુ સારું સાહેબ.
અને આ વાછડી અને આ વાછડી જોવા માટે કોઈ આજુબાજુના આવે છે કે નથી આવતા?
ઘણા આવી ગયા, ઘણા આવી ગયા, પણ મને પૂછે કે આ દેવી એ દેવી, મેં કીધું દેવી જ નથી.
હે, શું તમને શું પૂછે? હા, આ એને કે મારા માટે સોનું છે અને લકી છે.
હા, સોનું. કેટલા રૂપિયા કહી ગયા, મેં કિંમત કરી જ નથી આની, કિંમત ન હોય આની.
હા, આની લખુભાઈ કિંમત ના હોય.
હા,
અને એકદમ આમ જો શાંત સ્વભાવ. આ જો
શાંત એટલે ખપે તમે આવું બહુ ખપે તો હાથ નાખો, બહુ શાંત.
આ જ્યારે અત્યારે તો આપણી ચેક હમણાં કરી ત્યારે ખાલી નીકળી, પણ હવે આપણે આને બિદાન કરાવશું કે શું કરાવશું તમારે?
ના, બીદાન જ કરાવશે પાછું, બીદાન જ કરાવશે.
હે, લગભગ તો હવે તમારી ત્યાં તો બિદાનની સિસ્ટમ થઈ ગઈ છે, એટલે બિદાન હકીકતમાં કરાવવું સો ટકા સાચી વાત છે.
હા હા, સાચી વાત. હા,
અને બિદાનમાં એની જે વાછડીઓ આવે, લખુભાઈનું વાછડીનું ખાલી એમને રિઝલ્ટ ખાલી આપો તમે. રિઝલ્ટમાં કેવું પડે વાછડીમાં?
રિઝલ્ટ સારામાં સારું.
આ બે અત્યારે મિત્રો ગાય છે, આ વાછડી છે અને આ વાછડી છે. આટલો તફાવત મળે છે બિદાનની વાછડી ઉપર, અને વાછડા પણ એના સારા આવે છે. આ જો અમારા લખુભાઈ અત્યારે કેવી રીતના પશુપાલન કરે છે અને જો કેટલા પ્રેમથી અત્યારે એની હારે છે. જો લખુભાઈ, આ એક વસ્તુ આ શું છે? આ જે મેં અત્યારે તમારી ત્યાં મેં જોઈ છે, આ શું કહેવાય?
અને પ્લાસ્ટિક નથી, પથ્થરનું જે ખાણિયું કહેવાય આને, ખાણિયું.
પ્લાસ્ટિકનું છે કે શેનું છે? ખાણીયું કહેવાય એમ?
હા, ખાણિયું કહેવાય આને, પથ્થરના.
હા હા, એટલે આ શું કે કેવી રીતના બનાવેલું છે?
હા, કો માએ કોતર થઈ ઓનાથી, ટાંકણાથી ખોદીને, ટાંકણાથી
આ એક છે નથી પ્લાસ્ટિક, બાકી છે બહુ સરસ મજાનું પથ્થરનું છે.
ખાણિયું જે પથ્થર જ. હમ
આવું મેં ક્યાંય જોયું નથી સિવાય લખુભાઈની વાડી ઉપર સિવાય હો.
હવે બે ચાર હતા ચોપા ભાંગી નાખ્યા, ભેંસું હતી અમારે ત્યાં ભાંગી નાખી.
હા હા હા.
ત્રણ ખાણી હતા હવે
લખુભાઈ, આ ગાય કેટલા મહિના ગાભણી છે?
એ નવ મહિના.
નવ મહિના ગાભણી છે. અને સંકરીની તમે વાત કરી, એક જ સંકરી છે ને તમારી ત્યાં?
હા, એક જ એક જ સંકરી બસ.
હા, આનું દૂધ કેટલું છે?
અને દૂધ ટકવા દસ કિલો હતું, હવે તો ઓછું થઈ ગયું, દસ અગિયાર કિલા પ્યોર.
દસ કિલો હતું એમ? હા હા.
ડોલ આખી ભરાતી દસ કિલો.
અત્યારે આમાંથી ગાભણમાં કઈ કઈ છે? આ એક.
હા, એક ઓલી બે, ઓ ધોરી કારી
હા હા હા, ધોળી કાળી બે ગાભણ છે.
બે ખબર.
હા હા,
એને છ છ મહિના થઈ ગયા.
છ છ મહિના થઈ ગયા.
હમ
સારું, હાલો લખુભાઈ, તમે આવો, તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
આભાર.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આ છે મિત્ર ગીર, જે હમણાં આપણે જે બારે જે જોયો, આ બે મહિના થયા. આને કેટલા મહિના થયા?
મેલડી શું થતું?
હે, નવ દિવસ. અને આ ગીરનો વાછડો છે. આ વાછડી છે ને ઓલો વાછડો છે. આ કઈ ઓલી સફેદ ગાયનો છે?
હા હા લખુભાઈ, અત્યારે તમે જે અત્યારે દાણ તૈયાર કર્યું, આ દાણ છે તમારું.
હા,
આ દાણની અંદર શું શું નાખો છો?
ભૂસો ને મિક્સ કપાસિયા ખોળ,
ભૂસો ને મિક્સ કપાસિયા ખોળ, બીજું કઈ?
બીજું કાંઈ નથી આપતા અમે. અને બીજું તેલ આપીએ, ખારું તેલ.
ખારું તેલ. બધા એમ કે છે કે દૂધ નથી, દૂધ નથી, પણ તમે એવું કીધું આટલા સમયની અંદર કે ભાઈ નવ લીટર ને દસ લીટર દૂધ છે, તો દૂધની હકીકત શું દેવું તો આપણે દૂધ આટલું વધે?
એમાં કપાસિયા અમે તો કપાસિયા મિક્સ ખોળ આપી રહ્યા ને બીજું હું ખારું તેલ આપી બસો બસો ગ્રામ.
હા, બસો બસો ગ્રામ ખારું તેલ આપો છે.
હા, ને કઈ પછી અમુક ટાઈમે ડાલડા આપી એ બસો.
હા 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 હા. હવે અત્યારે પેલી કઈ ગાયની દોવાઈ કરવાની છે?
પેલે આ ઘેરી ગઈ નહીં.
હાલો, અમને જરાક દોવાઈ કરતા એવું બતાવો ને.
હા, બતાવી હમણાં
લખુભાઈ અને તેમના પત્ની ગાય દોવાની તૈયારી કરી રહ્યા છે અને લખુભાઈ અત્યારે જો વાછડો લઈને આવી ગયા છે. બે બેસશે ત્યારે દોવાઈ થશે આની.
સાહેબ, હજી બે અઢી કિલો વાસણા દઈ દીધા,
કેટલું વાછડાને કેટલું દવરાવો?
બે અઢી કિલા.
બે અઢી કિલો દવરાવો છે એમ.
હા, કઈ માપ ન હોય, કંઈક વધારે હોય, કંઈક ઓછું હોય એમ.
હા હા, એ ટૂંકમાં આમ અટકળ હોય કે દોઢ બે કિલો એમ.
હા, તને દેખાય?
હા
વારી લો, વારી લો ભીમભાઈ.
વાલ
લખુભાઈ, તમે ને મારે બેન બે સામા સામા બેસીને દોવાઈ શું કામે કરો છો?
થોડા કડક આંચર છે ને જલ્દી ડોવાઈ જાય. સારે છે એના લીધે.
હા હા.
હા,
શું નામ છે શું તમારું ભાઈ?
જુનુસ
જુનેશભાઈ એમ. દોવાઈ તમે કરો છો ને? ભાઈ અત્યારે દોવાઈ ચાલુ છે. આ ગાય ખાલી લખુભાઈ જ ખાલી દોવે છે, બીજું કોઈ નથી દોતું.
સામો સામો દોસ્ત.
તો લખુભાઈની અત્યારે દોવાઈ થઈ ગઈ છે. લખુભાઈ, કેટલા લીટરની બાલટી છે?
આઠ લીટર સાહેબ.
પૂરા આઠ લીટર?
પૂરા આઠ લીટર.
હા હા, જો મિત્રો, આઠ લીટરની બાલટી છે. અને આ જો સરસ મજાનું ગીરનું ગાયનું દૂધ. તો હવે લખુભાઈ, અમારે ચા પીવી છે, ગીર ગાયના દૂધની ચા પીવાની છે હો.
હા, એની ચાય પાઈ દે તમને.
હા, એમાં આવી ગઈ હતી ચાય અને અમે ચાય પીવી હો. ઠંડા ઠંડા વાતાવરણમાં ચાય પીવાની મોજ આખી અલગ છે હો. અને એ એમાં પાછી લખુભાઈની વાડી છે.
ગીર ગાયનું ઘણા એમ કે કચ્છમાં એનું વાતાવરણ અનુકૂળ નથી થતું, પણ અમે તો રાખી એને આજે દસ વર્ષ થઈ ગયા.
હા હા, વાતાવરણ કેમ સેટ થાય છે?
અમારા કને સેટ જ થાય એની વાછડી જોયું ને, બીજું કાંઈ પ્રોબ્લેમ નથી, કાંઈ બીમાર.
બીજો કાંઈ પ્રોબ્લેમ કે એવું કાંઈ? કાંઈ પ્રોબ્લેમ? તો આજનો અમારો આજનો અત્યારે મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો મિત્રો શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
હા, હું પૂછા કરી લઉં એને. ભલે ભાઈ ભલે. હા, ભલે ભલે, પછી કાઢ લે એટલે તમને ફોન કરીશ, તમે આવો તો ભલે, નાખજો, હું તમને ખાઈએ.
તો ચાલો મિત્રો, વળી પાછા ફરીથી નવા વ્લોગની અંદર મળીએ. ચાલો, જય માતાજી.